રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણી સાથે પ્રગતિશીલ ખેડૂત ભાઈ છે અને એમણે ડુંગળીમાં શીતળી જટાબટી બોલાવી ગઈ હતી અને પછી એને જે દવા નાખી છે અને ગઈ છે ગોળી ઘાસથી, બરાબર છે? તો એ ખેડૂત મિત્રો પાસે આપણે અભિપ્રાય જાણીશું. તો રામ રામ ખેડૂતભાઈ, બોલો બોલો તમે, રામ રામ.
મારું નામ કુવાડિયા ભોજુભાઈ મેરાભાઈ, ગામ બાબરિયા, તાલુકો તળાજા. મેં મારી ડુંગળીમાં થ્રિપ્સ આવી હતી તો ગોદરેજનું ગ્રાસિયાનો ઉપયોગ કર્યો છે, એક પણ થ્રિપ્સ રહી નથી અને બહુ સારું રિઝલ્ટ મળ્યું છે મને.
કેવું લાગ્યું?
બહુ સરસ રિઝલ્ટ મળ્યું.
બીજી દવા આપણે દવા નાખતા હતા એમાં રિઝલ્ટ આવતા હતા, પણ બહુ આપણે કીધું કે હવે જટાબટી બોલી ગઈ છે તો બીજી દવાઓ કરતા ઇમિડા 40% ફિપ્રોનિલ 40% એવું નાખવા કરતા આ નાખી ગયો
હા, હા, ગ્રાસિયાનું રિઝલ્ટ જોરદાર છે અને એની જોડે આપણે ફૂગનાશક નાખ્યું હતું ગેલેલિયો વે, આનું હા, ફૂગનાશકનું પણ રિઝલ્ટ બહુ જોરદાર છે.
ફૂગનાશકમાં
આ બંનેનો ભેગો છંટકાવ કર્યો હતો અને જોરદાર રિઝલ્ટ મળ્યું છે આપણને.
આમાં. અને ખાસ ખેડૂત મિત્રોને કહી દઈ કે ભાઈ ગેલેલિયો વેસે એ વિશ્વનું સૌથી શક્તિશાળી ફૂગનાશક છે, બરાબર છે? કે પિકોક્સીટ્રોબિન ભેગું આવે છે અને પ્રોપિકોનાઝોલ આવે છે. કે આ જે પાંદડા અત્યારે બધા તમને આવી રીતના થઈ જાય છે ને, બરાબર, આ હુકાઈ જાય છે ને, એમાં પિકોક્સીટ્રોબિન સૌથી સારામાં સારું પરિણામ આપે છે. એટલે કે પિકોક્સીટ્રોબિન અને પ્રોપિકોનાઝોલ આપો ફૂગનાશકમાં તો તમને સારું પરિણામ મળે છે, બરાબર છે?
મળે મળે.
આનું માપ છે પંપે 40 ml લેખે નાખવાનું. અને ગ્રાસા કેટલું નાખ્યું હતું આપણે?
16 ml નાખે નાખ્યું હતું.
એક પંપમાં 16 ml, આપણે 16 લીટરની પાણીની ટાંકી આવે છે એમાં 1 લીટર પાણીમાં 1 ml, બરોબર છે?
એલા
એટલે 16 લીટરની ટાંકીમાં 16 ml લેખે આપ્યું હતું. પણ થ્રીપ તો ગઈ ને ગોળી ઘાસની, હે નહીં ને?
ગોટા કાઢતી ગઈ, એક નામની થ્રિપ્સ નથી કરે.
પણ બીજી દવાઓ 2-3 વખત નાખી હોત તો કેવું થાત?
બહુ એ અઘરું પડે, એ કદાચ થઈ ગયું કમ્પ્લીટ.
એની કરતા એક વખત થઈ ગયું કે નહીં? એક વખત મોંઘી પડી, હે
હા, મોંઘી પડે પણ રિઝલ્ટ મળે એટલે વાંધો ન આવે ને.
હા એમ. પણ 4-5 વખત દવા નાખવી, 4-5 દવા ભેગી કરીને નાખવી, એની કીધું એક જ હારે બધી ઉપાડી લેતો, હે એમ કરાય ને?
ઉપાડી લેવું પડે, 100% ઉપાડી
તો આપણે આવા જ ગાંઠા બનાવવાના છે.
છે.
આમ તો ઘણા ખરા બની ગયા કા.
બની ગયા, બની ગયા, બની ગયા.
એટલે હા, અરે તો ડુંગળી ભાવ છે એટલે તમ તારે ઉપાડી લેવાની છે.
હા
આને પછી આખા રીંગણા કરીને ખાઈ જવાનું છે. કા તમને કહું ઓળામાં શીખી નાખવી, હે?
હા,
પણ સે ઓળામાં આવે હાલે એવી છે કે નહીં? પણ હે કે આખા રીંગણામાં હાલે એવી છે?
હાલે તે હાલે હાલે.
અમે તો કોઈક ઇન્વાઇટ કરવું છે કે આખા ઓળા બનાવો છે, હાલો તમ તારે કે, બરોબર?
હા હા
અને જો ખેડૂત મિત્રો તમારે પાણી પાવું હોય અને પાણીની સાથે જો દવા પાવાની હોય તો સુફિક સોઇલ, બરાબર છે, અને કીટાજીન, આ બંને વસ્તુ તમે ફરજિયાત પ્રમાણે 250 250 ml લેખે પાજો, તમને મજા આવશે. સુફિક સોઇલ ભોજુભાઈએ પાયેલું છે, કેમ છે ભાઈ?
હા, પાયેલું છે આપણે, બહુ જોરદાર રિઝલ્ટ છે.
રિઝલ્ટ કયો તમ તારે? હે
મૂળનો સારો એવો વિકાસ કરે છે સુપીક સોઇલ, જોરદાર.
આમ લોથા લોથા જામી જાય કે નહીં?
હા હા,
હે એ તો મૂળિયા હારા હોય તો હેઠે ખોરાક આપેલો હોય તો લઈ શકે, નકર આમ નામ થોડો લઈ શકે. હે તો પછી અને આ રાઠા બનાવે તો આમને થોડા બને?
ન લઈએ ન બને, નો.
હે?
વાપરવું પડે.
વાપરવું પડે વાલા, એના માટે તો આમને ન બને, બરોબર છે? તો આ એક નાના ઓળખો આમ તો ખેડૂત ભાઈનો અભિપ્રાય હતો. જો સારો લાગ્યો હોય તો હરેક ગ્રુપમાં શીખજો તમ તારે, અને ઈથી વધારે સારો લાગ્યો તો લાઈક કરજો અને શેર તમ તારે કરજો. બાકી ચેનલ ને આપણી સબસ્ક્રાઇબ તો જરૂર કરી લેજો. બાપા સીતારામ.
બાપા સીતારામ.
બસ.